તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ આ જયરાજભાઈના ડાન્સવાળી ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જયરાજભાઈને જેલમાં નાખી દેવામાં આવ્યા હતા. જે નવનીતભાઈએ જે આરોપ લગાવ્યો હતો કે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે અને મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી તમને ખબર હતી કે જયરાજભાઈને જામીન પણ મળી ગયા છે અને જયરાજભાઈ જેલની બહાર આવી ગયા છે દોસ્તો. ત્યાર પછી આ સોશિયલ મીડિયા પર આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. લોકોનું તો એવું કહેવું છે કે જયરાજભાઈ જેલની બહાર આવતા જ તે પહેલા જ લગ્નની અંદર જોરદારમાં જોરદાર ડાન્સ કર્યો છે દોસ્તો. તો હાલ આ ક્લિપ એટલી બધી વાયરલ થઈ રહી છે કે વાત જ ના પૂછો દોસ્તો. આ ક્લિપ જૂની હોય કે અત્યારની હોય એ કાંઈ ખબર પડી રહી નથી દોસ્તો, પરંતુ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, એટલા માટે હું તમને બતાવવાની કોશિશ કરતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર હતી કે Mayabhai Ahirનું ગુજરાતની અંદર એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તેવી રીતે જ તે જયરાજભાઈનું પણ નામ સારું છે. ગરીબો માટે ભગવાન કહીએ તો પણ ખોટું નથી દોસ્તો. તમને ખબર હતી કે વરસાદ હોય કે વાવાઝોડા હોય ત્યારે લોકોની પાસે કરિયાણું ન હોય તો પલાળતા પલાળતા લોકોને કરિયાણું આપતા હોય છે દોસ્તો. એવા ઘણા બધા ક્લિપો અને વિડીયો પણ આપણે જોયા છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈએ જે જયરાજભાઈ માથે આરોપ લગાવ્યો હતો કે નવનીતભાઈનું એવું કહેવું હતું કે મેં Mayabhai Ahirને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી અને મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો નીકળો છે અને મને ન્યાય મળવો છે દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા જયરાજભાઈની ધરપકડ કરી લેવામાં આવી હતી દોસ્તો. 14 દિવસ બાદ જયરાજભાઈ જેલની બહાર આવતા જ તે અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. એમાં આ ડાન્સવાળી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.